નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. ઇન્ડિયન આર્મીની કર્મભૂમિમાંથી તા- છોટાઉદેપુર તાલુકાના પીપલેજ ગામના વતની શ્રી દીપકભાઈ રમેશભાઈ રાઠવા ઇન્ડિયન આર્મીની તાલીમ માટે ગયા હતા અને સફળતાપૂર્વક સ્વાગત કર્યું હતું. આજરોજ તાંકર સત્તર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ દરમિયાન છોટાઉદેપુર નગરપાલિકા કચેરી ખાતે સ્થિત શ્રી ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને શ્રી દીપકભાઈ રમેશભાઈ રાઠવા તેમજ ગ્રામજનો દ્વારા ફૂલહાર હતો. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર.